જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. આજથી થતા આસો નવરાત્રિની, માના નવલા નોરતાની બધાને યુટ્યુબ ફેમિલીને મારા તરફથી શુભકામના. જય માતાજી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કારેલાનું શાક. તો બજારમાંથી તાજા અને ફ્રેશ કારેલા લાવી છું, તેને ધોઈને સમારી લીધા છે. ફ્રેન્ડ્સ, આપણે કારેલામાં મીઠું નથી દીધું, બસ ચટણીમાં મીઠું નાખી દીધું છે આપણે. તો મીઠું દઈને અલગ જ રીતે આજે બનાવશું શાક આપણે. તો તેના આપણે માટે ડુંગળી પણ સુધારી લીધી છે અને આમાં લસણવાળી ચટણી પણ રેડી કરી લીધી છે. તો ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે તપવા અને હવે આપણે નાખીશું તેમાં તેલ. તો જરૂર પ્રમાણે આપણે તેલ લઈ લેશું. તેલ તપે એટલે આપણે નાખીશું રાઈ, જીરું અને મરી છે. તો ફ્રેન્ડ્સ, આપણે નાખી દઈશું અંદર અને થોડી આપણે હિંગ વઘારમાં નાખવા માટે લઈ લેશું. તો અહીંયા રાઈ જીરું તકડી ગયા છે, હવે આપણે નાખીશું હિંગ અને ડુંગળી નાખી દઈશું. ડુંગળીને આપણે થોડી વાર માટે આપણે તેને સાંતળી લેશું. હવે આપણે તેને ઢાંકી દઈશું. જો ફ્રેન્ડ, ડુંગળીને આપણે બસ આટલી ચડાવીશું અને બાકીની જે કાચી છે એ કારેલા ભેગી પણ ચડી જશે. કારેલા પણ ચડાવવા પડશે એટલે થોડી ડુંગળી પણ તેના ભેગી કાચી રહી ગઈ છે તે ચડી જશે. હવે આવી રીતે આપણે તેને હલાવી લેશું. કારેલાનું શાક ખાવાના અઢળક ફાયદા છે, પેટને બહુ સારું છે અને ખાવું જ જોઈએ શાક સિઝનમાં. તો મારા ઘરમાં તો બહુ જ પસંદ છે કારેલાનું શાક. આમ તો બધા જો કે શાક ભાવે, પણ કારેલાનું પણ વધારે ભાવે. અંદર ગોળ નાખીએ તો, ગોળ ન નાખીએ તો પણ ખાઈ લે. અમારા ઘરમાં કડવું પણ શાક ખાઈ લે છે. વચ્ચે વચમાં થોડી થોડી વારે આપણે ચેક કરતા રહેવું પડે અને હલાવતા રહેવું પડે.
તો જો અહીંયા કારેલા અને ડુંગળી સરસ ચડી ગયા છે. હવે આપણે નાખી દઈશું લસણવાળી ચટણી નાખી દઈશું આપણે. કારેલાના શાકમાં લસણની ચટણી નાખવાથી શાકનો ટેસ્ટ ખૂબ વધી જાય છે. એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે આ ગોળ છે થોડો, તે પણ આપણે તેમાં નાખી દઈશું અને બરાબર હલાવી લઈશું. બસ હવે આને બહુ વાર નહીં લાગે, આ ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. ગોળ પણ ઓગળી જાય અને લસણની ચટણી છે તે પણ આમાં બરાબર મિક્સ થઈ જાય અને સંતળાઈ જાય. જો ફ્રેન્ડ્સ, સરસ મજાનું શાક બની ગયું છે અહીંયા. તો ગોળ પણ ઓગળી ગયો છે અને મસાલા પણ સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે ગેસને કરી લેશું બંધ અને સરસ મજાનું આપણું કારેલાનું શાક ટેસ્ટી તૈયાર છે, સ્વાદિષ્ટ. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ છે આપણી રસોઈ. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં અને જે પણ મારા સબસ્ક્રાઈબ છે તે લાઇક કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. નવરાત્રિની શુભકામનાઓ બધાને મારા તરફથી. જય માતાજી.